વલસાડના કોસંબા ગામના દીવાદાંડી દરિયા કિનારે જાફરાબાદની બે ફિશિંગ બોટ આવી પહોંચી. જાફરાબાદથી બે બોટમાં 9 જેટલા ખલાસીઓ મુંબઈ માછીમારી કરવા નીકળેલી બોટ દરિયામાં ભારે તોફાન સર્જાતા વલસાડના કોસંબા દીવાદાંડી દરિયા કિનારે 6 દિવસથી માછીમારોએ સેફટીના ભાગરૂપે બોટ લંગારવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. છેલ્લા કેટલાક દિવસોથી દરિયો તોફાની બન્યો છે. દરિયામાં માછીમારી નહીં કરવા માટે માછીમારોને ચેતવણી આપવામાં આવી છે. તેમ છતાં કેટલાક માછીમારો દરિયામાં બોટ લઈ માછીમારી કરતા હોય છે. ત્યારે જાફરાબાદથી મુંબઈ માછીમારી કરવા માટે આવ્યા હતા, જ્યાં દરિયામાં તોફાન સર્જાતા જાફરાબાદની બોટોને મુંબઈ, દહાણુ અને વલસાડ ખાતે લંગારવામાં આવી હતી. ત્યારે જાફરાબાદની રુદ્રાક્ષ અને જમના પ્રસાદ નામની બોટમાં 9 જેટલા ખલાસીઓ બે બોટમાં વલસાડના કોસંબા ગામના દીવાદાંડી દરિયા કિનારે આવી પહોંચ્યા હતા. જોકે આ બોટમાં છેલ્લા 6 દિવસથી તમામ ખલાસીઓ અહીંયા રોકાયા છે. ખલાસીઓના જણાવ્યા મુજબ દરિયો તોફાને ચડેલો હોય, જેના લીધે બંને બોટનું દરિયામાં અકસ્માત સર્જાય તેવી પરિસ્થિતિ હોય, જેના કારણે તેઓ અગાઉથી જ સેફટીના ભાગરૂપે અહીં દીવાદાંડી કિનારે બંને બોટને લંગારવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.